પહેલા તો સાંભળ્યું હતું કે ન્યાય આંધળો છે, પણ મને તો એવું લાગે ન્યાય આંધળો, બહેરો ને મૂંગો ત્રણે એટલા માટે કહી શકું કે એક કૌશિક વેકરિયા એક વ્યક્તિને બચાવવા માટે ગુજરાતના ગૃહમંત્રીએ વિધાનસભાની અંદર સદંતર જૂઠું બોલવાનું કામ કર્યું. જ્યારે ગૃહમંત્રી પણ આમાં સામેલ હોય એ અમારો આક્ષેપ ત્યારે એટલા માટે સાબિત થયો કે પોતે પણ ચાર્ટર્ડ પ્લેન લઈ અને અહીંયા amreli સુધી આવ્યા હતા. માટે ગૃહમંત્રીને બચાવવા માટેના હવેતિયા છે. અહીંયા પીએમ સાહેબ સુધીની ઇન્વોલ્વમેન્ટ આ કેસમાં થઈ, પણ ન્યાય નથી થયો. ત્રણ નાની માછલીઓને મારી અને મોટા કેડરના મગરમચ્છોને બચાવવાનો એક અખતરો થયો છે અને ઉલટાની બઢતી આપવામાં આવી. બીજા જે અધિકારીઓ આમાં દોષિત હતા એને શહેરી વિસ્તારની અંદર સમાવેશ કર્યો અને એ લોકોને બદલી કરીને ત્યાં મોકલવામાં આવ્યો અને આ વાતની ઉપર ઠંડુ પાડવાનો પ્રયત્ન થયો. પણ અમે હાઈકોર્ટમાં અત્યારે બેઠા છીએ અને સુપ્રીમ સુધી જવાની અમારી જવાબદારી છે, એ અમે નિભાવવા જઈ રહ્યા છીએ. પાયલે આજે ન્યાય નથી મળ્યો ત્યારે ફરીવાર પત્ર લખી અને 94-95 દિવસે એક ગરીબ દીકરી ન્યાય માટે વલખા મારે ત્યારે 22 22 જે નેતાઓને પત્ર લખાણા હોય એ જવાબદાર લોકો એની જવાબદારી નિભાવે, એ આપના મીડિયા મારફત હું પણ વિનંતી કરું છું.